ઇન્ડિગો એરલાઇન્સના સંકટને લઈ ટુરિસ્ટ સાથે ટૂર ઓપરેટર પણ પરેશાન થયા છે. ફ્લાઇટ રદ થવાના કારણે અનેક લોકોને અસર પડી છે. ટુરિઝમ ક્ષેત્રે કરોડોનું નુકસાન થયું છે. ઇન્ટરનેશનલ ટુરિસ્ટ પર મોટી અસર થઈ છે. વિઝા પ્રોસેસ માટે જતા લોકો પહોંચ્યા નથી અને તેમનું વિદેશ જવાનું સપનું ધૂંધળું બની રહ્યું છે.
ઇન્ડિગો એરલાઇન્સનો ઇસ્યુ અને ટૂર ઓપરેટરથી લઈ ટુરિસ્ટો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે આપણી સાથે છે મનીષભાઈ શર્મા કે જેઓ ટૂર ઓપરેટર પણ છે. અને અત્યારે મનીષભાઈ, ડિસેમ્બર એટલે ખાસ કરીને લગ્નનો સમય હોય કે ફરવા જવાનો સમય હોય, ખૂબ જ આ સારો સમય હોય છે, પરંતુ અત્યારે જે રીતે એરલાઇન્સનો ઇસ્યુ ચાલી રહ્યો છે અને કેટલી મુશ્કેલી પડી રહી છે?
ખાસ કરીને આપણે વાત કરી કે ડિસેમ્બરનો ટાઈમ છે એટલે પુષ્કળ સંખ્યામાં એ એનઆરઆઈ આવેલા છે, ફોરેનર અહીંયા આવેલા છે અને ટુરિસ્ટો પણ ખૂબ મોટી સંખ્યામાં છે, જેમના ડેસ્ટિનેશન અલગ અલગ ડેસ્ટિનેશનો છે અને ઇન્ટરનેશનલ કનેક્શનો પણ છે. ઇન્ડિગો કેન્સલ થવાના કારણે બધા ડેસ્ટિનેશનો ચૂકી ગયા છે અથવા નો શો થયા છે, જેના કારણે ઇન્ટરનેશનલ ટુરિસ્ટ ઉપર સૌથી મોટી અસર જોવા મળે છે. ઇન્ડિગો કેન્સલ થવાના કારણે ઓનવર્ડ જે ફ્લાઇટો હતી એમાં પેસેન્જરો નો શો થયા. નો શો થયા એટલે કે જે પણ ટિકિટ હોય એ નોન રિફંડેબલ થઈ જાય. આવા સંજોગોની અંદર ટૂર ઓપરેટરને તો નુકસાન થયું છે, પણ સાથે સાથે જે લોકો ફરવા માટે જતા હતા એમને પણ હોટલોના કેન્સલેશન અને ત્રણથી ચાર ગણા ભાડા ખર્ચીને નવી એરલાઇનની ટિકિટો લઈ જે જવું પડ્યું છે એના કારણે પણ ખૂબ મોટું નુકસાન થયું છે. અને વિઝા એપોઇન્ટમેન્ટો, ખાસ કરીને અમેરિકાની વાત કરીએ તો એક એક વર્ષનું વેઇટિંગ ચાલતું હોય છે. આવા સંજોગોની અંદર જે જે લોકોની વિઝા એપોઇન્ટમેન્ટો હતી એ લોકો ત્યાં પહોંચી નથી શક્યા અથવા પહોંચવા માટે જે અમદાવાદ, હૈદરાબાદ કે દિલ્હીની વાત કરીએ તો નેવું હજારથી પંચાણું હજાર વન વે એરફેર ખર્ચીને લોકો ગયા છે અને જે લોકો નથી પહોંચી શક્યા એ લોકોનું અત્યારે હાલ ભવિષ્ય અત્યારે ધૂંધળું દેખાય છે, કારણ કે નવી એપોઇન્ટમેન્ટો મળવી અત્યારે મુશ્કેલ છે.
તો એરલાઇન્સની જે સમસ્યા છે, એટલે કે પરિવહન સેવા જ્યારે ખોરવાતી હોય છે તેની અસર સીધી જ એક વસ્તુ પર નહીં પરંતુ ત્યાંના ટુરિઝમ સાથે સાથે જ વિદ્યાર્થીઓને જે અવર જવરમાં મુશ્કેલી હતી, વિઝા માટે એપ્લાય કરી હતી, ઇમરજન્સી લોકો જતા હતા તે લોકોને પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો છે તે કરવો પડ્યો છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે વિભુ પટેલ, News eighteen Gujarati, Ahmedabad.
Subhash bridge મુદ્દે સરકારનું કડક સ્ટેન્ડ. સુભાષ બ્રિજ પંદર ડિસેમ્બર સુધી બંધ જ રહેશે. તકનીકી રિપોર્ટ મળ્યા વગર બ્રિજ નહીં ખુલે. તપાસ રિપોર્ટ પૂર્ણ થયા બાદ સરકાર અંતિમ નિર્ણય લેશે. બ્રિજ પર મેગા ઓડિટ સતત ચાલુ. એક પછી એક નિષ્ણાંતોની એન્ટ્રી. ગઈકાલે વડોદરાની ટેકનિકલ ટીમે તપાસ કરી. આજે સુરતની પ્રતિષ્ઠિત એસવી એનઆઈટીની ટીમે સ્ટ્રક્ચરલ ઓડિટ કર્યું છે. આવતીકાલે આઈઆઈટી મુંબઈ અને આઈઆઈટી રૂડકીની ટીમો સ્થળ પર જશે. આ તમામ સંસ્થાઓના મળેલા ડેટા બાદ એએમસી પોતાનો વિગતવાર રિપોર્ટ તૈયાર કરશે. રિપોર્ટ આવતા સોમવારે રાજ્ય સરકારને સોંપવામાં આવશે. તો હાલમાં સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે કે જ્યાં સુધી તમામ રિપોર્ટ્સ નથી આવી રહ્યા, સરકાર આ મુદ્દે કોઈ પણ ઉતાવળો નિર્ણય કરવા નથી માંગતી. સુભાષ બ્રિજને બંધ જ રાખવામાં આવશે. જે સ્ટ્રક્ચરલ ડેમેજ થયું છે તેને લઈને આઈઆઈટી મુંબઈની, રૂરકીની તમામ લોકોના રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે. સોમવાર સુધીમાં રિપોર્ટ સરકારને મળી શકે તેમ છે ને ત્યારબાદ એ તપાસનો જે રિપોર્ટ પૂર્ણ થયા બાદ સરકાર નિર્ણય કરશે તેવી હાલમાં જાણકારી આપવામાં આવી રહી છે. સામાન્ય રીતે અત્યારના સુભાષ બ્રિજ બંધ હોવાને કારણે આસપાસના વિસ્તારમાં ખૂબ જ વધુ ટ્રાફિક જોવા મળી રહ્યો છે, પરંતુ કોઈ દુર્ઘટના ન ઘટે, વધુ એક મોટી જાનહાનિ ન થાય તે માટે સરકાર અત્યારથી જ આ બ્રિજને બંધ રાખી રહી હોવાની જાણકારી મળી રહી છે. વલસાડના કપરાડામાં આવેલો કોલક નદી પરનો બ્રિજ વર્ષોથી જર્જરિત હાલતમાં છે. વાપીથી નાસિક તરફ જતા હજારો વાહનો આ બ્રિજ પરથી પસાર થાય છે. ભાજપના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ પણ આ બ્રિજનું સમારકામ વહેલી તકે પૂરું કરવા કે નવો બ્રિજ બનાવવા રજૂઆત કરી છે. તો વળી ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ જિલ્લાના કેટલાક જર્જરિત બ્રિજને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવ્યા હતા. આ બ્રિજ પર મોટા વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, જેને મહિનાઓ વીતી ગયા છતાં આ તમામ બ્રિજ પરથી ભારે વાહનો પર હજુ પણ પ્રતિબંધ છે, જેના કારણે ભારે વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટરોને રોજિંદુ મોટું નુકસાન સહન કરવાનો વારો આવી રહ્યો છે. વહેલી તકે આ તમામ બ્રિજ શરૂ કરવાની માંગ ઉઠી છે.
હેવી વ્હીકલ આ વિસ્તારની અંદર આને એને થાય છે. નાસિકથી લઈને ઔરંગાબાદથી લઈને સમગ્ર રાજપીપળા સુધી, સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીના તમામ વાહન વ્યવહારો એના પરથી જાય છે. જ્યારે આ હેવી વ્હીકલ માટે ઝડપથી ખોલે અને મેન્ટેન કરવાનો જે બાકી છે, વરસાદ ખુલી ગયો, એક મહિનો થઈ ગયો એટલે ઝડપથી મેન્ટેન થાય.
छः महीने से रास्ता बंद है। हम लोग को वापिस नासिक जाने के लिए पाँच घंटे के रास्ते में आठ आठ दस दस घंटा जाता है टाइम, और रास्ता जो जाने वाला भी दूसरा वो भी रास्ता भ्रष्ट है। नुकसान कम से कम दो हज़ार तीन हज़ार रुपये खाली गाड़ी डीजल ज़्यादा खा जाती है, टाइम जाता अलग जाता है और खर्चा ऊपर से बढ़ जाता है।
वापी से नासिक जाने वाली कमर्शियल गाड़ियां जितनी भी है इसी रोड से जाती है और ये रोड बंद होने के कारण मोटर मालिकों को लगभग पाँच से छः हजार रुपया ड्राइवरों को खर्च ज़्यादा देना पड़ता है और जो है डीजल भी ज़्यादा जलता है और लगभग जो है ये एन एच छप्पन के पूरे रोड खराब है।
દિલ્હીમાં એનડીએ સંસદીય દળની બેઠક યોજાઈ હતી, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાંસદોને કડક સૂચના આપી છે. પ્રધાનમંત્રી મોદીએ સાંસદોને કહ્યું કે દેશ હવે સંપૂર્ણ રિફોર્મ એક્સપ્રેસના તબક્કામાં છે, જ્યાં સુધારાઓ ઝડપી ગતિ અને સ્પષ્ટ ઇરાદા સાથે થઈ રહ્યા છે. પ્રધાનમંત્રીએ સાંસદોને અપીલ કરી કે સામાન્ય લોકોને પડતી વાસ્તવિક મુશ્કેલીઓ સરકાર સુધી પહોંચાડે, જેથી આ રિફોર્મ એક્સપ્રેસ દરેક ઘરને સ્પર્શી શકે અને રોજિંદી મુશ્કેલીઓ દૂર કરી શકે. પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું કે ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ અને સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતા બને.
તો હાલમાં સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે, સંસદીય દળની બેઠકની અંદર પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં આ બેઠક મળી હતી. રિફોર્મ એક્સપ્રેસ દેશમાં સંપૂર્ણ તબક્કામાં આગળ વધી રહ્યો છે. સુધારાઓ ઝડપી ગતિ અને સ્પષ્ટ ઈરાદા સાથે થઈ રહ્યા છે. પ્રધાનમંત્રીએ સાંસદોને સ્પષ્ટ સૂચના પણ આપી છે કે હાલમાં જે લોકોને વાસ્તવિક મુશ્કેલીઓ પડી રહી છે તે સરકાર સુધી પહોંચાડવામાં આવે, જેથી આ રિફોર્મ એક્સપ્રેસ દરેક ઘરને સ્પર્શી શકે અને રોજિંદી મુશ્કેલીઓ દૂર કરી શકે. પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું કે ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ બંને સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતાઓ છે. કડકડતી ઠંડી માટે હજુ પણ રાહ જોવી પડશે. ઠંડી અંગે હવામાન વિભાગે કરી આગાહી. આગામી સાત દિવસ તાપમાન યથાવત રહેશે. રાજ્યમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાયા. સૌરાષ્ટ્ર કચ્છમાં લઘુત્તમ તાપમાન સામાન્ય રહ્યું. નલિયાનું લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી નોંધાયું.
हाँ, आज का जो फोरकास्ट है, नौ से लेकर चौदह दिसंबर तक मौसम आमतौर पर शुष्क रहेगा और जो लघुत्तम तापमान है इसमें कोई बड़ा बदलाव नहीं रहेगा रहेगा अगले सात दिन तक। और जो अहमदाबाद के लिए फोरकास्ट है, क्लियर स्काई रहेगा और तापमान जो है, जो मिनिमम टेम्परेचर है, पंद्रह डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है। कोस्टल में जो पवन का दिशा है, उत्तर पूर्व से पूर्व दिशा से है और इसका जो स्पीड रहेगा पंद्रह से बीस नॉट। और अभी जो ऑब्जर्वेशन का बात करें तो पिछले चौबीस घंटा में जो गुजरात रीजन और सौराष्ट्र कच्छ रीजन में लघुत्तम तापमान में कोई बड़ा बदलाव नहीं दर्ज किया गया है।